નમસ્કાર, Playground the sports શોની અમારી વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે પ્રમાણે ગઈકાલે મેચ વિશે આપણે આજે વાત કરવાની છે. ચોગ્ગા છગ્ગાની રમઝટ આ મેચમાં જોવા મળી અને કહી શકીએ કે પ્રેક્ષકોના પૈસા વસૂલ આ મેચ હતી. ઘણી બધી રીતે આપણે જોવા જઈએ તો ગઈકાલે સૌપ્રથમ વાત કરીએ તો આ મેચ જે છે ખૂબ જ રસપ્રદ કહેવામાં આવી, કારણ કે જે રીતે એકસો છન્નુંનો રનનો જે ટાર્ગેટ મુંબઈ ઇન્ડિયન્સને રોયલ ચેલેન્જર બેંગલુરુએ આપ્યો હતો તે માત્ર પંદર પોઈન્ટ ત્રણ ઓવરમાં મુંબઈ ઇન્ડિયન્સના ધમાકેદાર ખેલાડીઓએ પૂરો કર્યો અને ત્રણ સદી આપણને જોવા મળી. ફાફ, પાટીદાર અને કાર્તિકની અર્ધ સદી આ જોવા મળી છે. જે આ ત્રણેયની અર્ધ સદી છે તે પણ ખૂબ જ શાનદાર હતી. આ ત્રણેયે જે પરફોર્મન્સ કર્યું છે, આ સિવાય પણ જે ચોગ્ગા છગ્ગાની રમઝટ હતી અને જે રીતે હવે મુંબઈ ઇન્ડિયન્સ પોતાની જીત તરફ આગળ વધી રહી છે તે પણ ખૂબ જ રસપ્રદ રીતે જોવા મળી રહ્યું છે. આ મેચ વિશે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. આઈપીએલ બે હજાર ચોવીસ હવે કરવટ બદલી રહી છે. વિવાદોના વમળમાંથી બહાર આવીને મુંબઈ ઇન્ડિયન્સે તેના ચેમ્પિયન તેવર બતાવવાના શરૂ કરી દીધા છે. તેના બેટર્સ ઝંઝાવાતના જનૂનમાં આવી ગયા છે. રોહિત, સૂર્યા, હાર્દિક, ઈશાન પ્રતિસ્પર્ધી ટીમ પર કહેર બનીને ત્રાટકી રહ્યા છે. એકસો સત્તાણુંના લક્ષ્યને માત્ર પંદર પોઈન્ટ ત્રણ ઓવર્સમાં પૂરું કરીને મુંબઈ ઇન્ડિયન્સે રોયલ ચેલેન્જર બેંગલુરુ વચ્ચેની મેચમાં પોતાના પાવરનો પરચો આપી દીધો છે. વિરાટ કોહલી ભલે નિષ્ફળ ગયો, પણ બેંગલુરુએ ફાફ, પાટીદાર અને દિનેશની અર્ધ સદીને ટીમનો સ્કોર એકસો છન્નું પર પહોંચાડી દીધો. પણ મેક્સવેલની સતત નિષ્ફળતાની શરમ હવે પ્રેક્ષકો પણ અનુભવતા હોય તેમ લાગે છે. બેંગલુરુના આઈપીએલ ચોવીસના સૌથી નબળા બોલિંગ આક્રમણ સામે મુંબઈના રોહિત શર્મા અને ઈશાન કિશને ધમાલ મચાવી દીધી. પ્રેક્ષકોના પૈસા વસૂલ કરતા તેમણે ઓપનિંગ ભાગીદારીમાં જ એકસો એક રન બનાવી લીધા. અધૂરામાં પૂરું સૂર્યકુમાર આવીને રીતસરનો ફરી વળ્યો. માત્ર ઓગણીસ બોલમાં ચાર છગ્ગા અને પાંચ ચોગ્ગા સાથે બાવન રન બનાવીને તેણે બેંગલુરુના બોલર્સને રાતા પાણીએ રોવડાવી દીધા.
ત્યારબાદ કેપ્ટન હાર્દિક પંડ્યાએ પણ ત્રણ છગ્ગા સાથે છ બોલમાં એકવીસ રન બનાવી દીધા અને માત્ર પંદર પોઈન્ટ ત્રણ ઓવર્સમાં બાર પોઈન્ટ ત્યાસી રન પ્રતિ ઓવર બનાવીને બેંગલુરુને હારનું પડીકું પકડાવી દીધું. જે રીતે મુંબઈ ઇન્ડિયન્સે બેટિંગ કરી તે અદ્ભુત રહી. ચોકા છગ્ગાની રમઝટ વળી રહી આ મેચ. આ મેચ દરમિયાન ત્રણસો પંચાણું રન બન્યા. બેંગલુરુએ પોતાની બેટિંગ દરમિયાન અગિયાર અને મુંબઈએ પંદર છગ્ગા પણ ફટકાર્યા. લોકોના પૈસા વસૂલ રહ્યા કહેવાય.
બિલકુલ, ગઈકાલની મેચ આ ખૂબ જ રસપ્રદ હતી. મુંબઈ અને બેંગલુરુ વચ્ચે જે મેચ રમાઈ, આ મેચ વિશે ચર્ચા કરીશું. અશોકજી, વાનખેડે સ્ટેડિયમ પર આ મેચ રમાઈ એટલે મુંબઈના ઘર આંગણે આ મેચ રમાઈ, તેમાં મુંબઈનો વિજય થયો. હવે મુંબઈ અને બેંગલુરુની આ મેચ કેવી હતી, કેટલો રોમાંચ આ મેચમાં જોવા મળ્યો અને કહી શકાય કે આ પૈસા વસૂલ મેચ હતી?
વેલ, એક તરફી પ્રદર્શન તો ચોક્કસ હતું, પણ કેમ તો આપણે જોઈએ તો બંને ટીમોએ સારો સ્કોર કર્યો. One ninety six was not that bad score. ભલે બેંગ્લોર પાસે સારા બોલર્સ નથી એટલે આ સ્કોર બહુ નાનો લાગ્યો, પણ તે છતાં એકસો છન્નું નો સ્કોર સારો થયો. ત્રણ હાફ સેન્ચુરી જોવા મળી તમને. ફાફ ડુપ્લેસિસ જોરદાર રમ્યા, દિનેશ કાર્તિક રમ્યા, ક્યાંક ને ક્યાંક પાટીદાર છવ્વીસ બોલમાં પચાસ રન માર્યા. તો એક થિકનેસ જોવા મળી, બેટિંગની થિકનેસ. પણ સૌથી મોટી જે સમસ્યા બેંગ્લોરને નડી રહી છે એ છે ગ્લેન મેક્સવેલ. ગ્લેન મેક્સવેલ જેવો ખેલાડી ન તો લયમાં દેખાય છે, ન તો એ કોઈ સ્કોર કરે છે, ન કોઈ સ્કોર ખરાબ થાય તો એના ફેસ ઉપર કોઈ તમને એક્સપ્રેશન જોવા મળે છે, ઓલવેઝ લાફિંગ. એટલે ક્યાંક એક બહુ જ મોટો ચિંતાનો વિષય, કારણ કે અત્યાર સુધીની કોઈ પણ મેચમાં મેક્સવેલ રમી શક્યો નથી. એ એક ટીમ માટે બી ઘણું ગંભીર બાબત ગણાય. અને જો તમે કોમ્પિટિટિવ ક્રિકેટ રમતા હો ને તમે પરિણામલક્ષી ના હોય તો તમને એટલો ઇમ્પેક્ટ એનો પડે નહીં, અને એ જોવા મળે છે, કારણ કે ખેલાડીઓ પ્રયત્નો કરે છે, પણ જે વિનિંગ એટીટ્યુડ હોવો જોઈએ, વિનિંગ એટીટ્યુડ ક્યાંય બેંગ્લોરની ટીમનો જણાતો. એટલે કાલે પહેલા તો એકસો છન્નું રન થયા, વોઝ સેટિસ્ફાઈડ. મને એમ થયું કે ચલો, રન્સ તો એ લોકોએ સારા કર્યા. The other way round, look the Indian Mumbai ઇન્ડિયન્સની તમે ટીમ સામે જુઓ, what a professional way they are behaving you know Professional way behaving એટલા માટે કહું છું કે this team has certain issue that has been sorted out now. અને ગઈકાલે બી જ્યારે હાર્દિક પંડ્યા મેદાન ઉપર આવ્યો અને અવાજ થયો તો વિરાટ કોહલીએ બી કહ્યું, ભાઈ, શું છે, હાર્દિક પંડ્યાને તમારે એપ્રિશિએટ કરવો જોઈએ. તો મોટાભાગે એ પ્રોબ્લેમ ત્યાં ઇસ્યુ પૂરો થાય છે. અહીંયા જોઈએ તો જે રીતે મુંબઈ ઇન્ડિયન્સે બેટિંગ કરી છે, આપણે એક વખત ગુજરાત ટાઇટન્સના નેટ રન રેટની વાત કરતા હતા. મુંબઈ ઇન્ડિયન્સને ખબર છે કે એમને જો જીતવું હશે તો માત્ર નેટ રન રેટ જ જીતાડી શકશે. અત્યારની મેચમાં નહીં, I am talking about the general, કારણ કે આ કોમ્પિટિશન ત્યાં આવીને અટકવાની છે. They are very clear right from this match. એમને લાગ્યું કે આ એકસો ને છન્નું નો સ્કોર જો આપણે પંદર સોળ ઓવર્સમાં પાર પાડી લઈએ તો આપણો નેટ રન રેટ છે એ સારો થઈ જશે. This is the intention. Look at the way final હજુ ટોપ ફોરમાં આવવાની તો આ તો ઘણી દૂર છે, પણ એ ટીમનું જે મેનેજમેન્ટ છે, જુઓ, ચેમ્પિયન ટીમ કઈ રીતે તૈયાર થાય. This is the champion team કે આજે વિચારે છે કે આજે નેટ રન રેટ હું સુધારીશ તો મને દસ મેચ પછી એનો ફાયદો થશે. તો this is what is you know champions team. Mumbai ઇન્ડિયન્સે જે રીતે બેટિંગ કરી એ કે નવું નથી, પણ એ રીતે બેટિંગ આ સિઝનમાં કરવી એ નવું હતું. કહેવાનું તાત્પર્ય છે કે તમને પાર્ટનરશિપ જોવા મળી, તમને આક્રમક એક એ જોવા મળી. તમે વિચાર કરો, ઈશાન કિશન બસો બે ની સ્ટ્રાઇક રેટથી રમ્યો, રોહિત શર્મા એકસો અઠ્ઠાવનની સ્ટ્રાઇક રેટથી રમ્યો, સૂર્યકુમાર યાદવ બસો તોતેરની સ્ટ્રાઇક રેટથી રમ્યો અને ખાસ કરીને હાર્દિક પંડ્યા ત્રણસો પચાસની સ્ટ્રાઇક રેટથી રમ્યો. Look at the way they are playing. They know કે નેટ રન રેટનું કેટલું મહત્વ છે at the later at the latest stage of the game, so they have started getting it closer. અચ્છા, બીજું સૌથી મહત્વની વાત જે જોવા મળી કાલે કે ચેમ્પિયનશિપ પણ ટીમ આવી ગઈ. They started feeling, yes, from here we can do that. તો આ એક બહુ મહત્વની બાબત છે, કારણ કે જે રીતે કાલે જે કોન્ફિડન્સ લેવલ હતું રોહિત શર્માનું, ઈશાન કિશનનું, that was fantastic. એક મોટી પાર્ટનરશિપ એ લોકો બનાવી એકસો હંડ્રેડ પ્લસ રન્સની. ત્યાર પછી સૂર્યકુમાર યાદવ ખાલી nineteen deliveries and fifty two runs. આ આ ખેલાડીઓનો કોઈ સમીકરણો લાગતા જ નથી, કઈ રીતના બોલથી રન કે આમ તેમ કઈ નહીં, બસ રન બને છે. સો ઇમ્પોર્ટન્ટ થિંગ કે એ લોકો ચેમ્પિયનશિપ મોડમાં આવે. બીજી ઇમ્પોર્ટન્ટ ચીજ ઇમ્પોર્ટન્ટ ચીજ એ બની કે ભાઈ, નેટ રન રેટને સુધારવાનો પ્રયત્ન આજથી મુંબઈ ઇન્ડિયન્સે શરૂ કર્યો. ત્રીજી વસ્તુ એ થઈ કે એના મોટા ભાગના બેટર્સ ફોર્મમાં આવ્યા. રોહિત શર્મા છે, ઈશાન કિશન છે, તમારી પાસે સૂર્યકુમાર યાદવ છે, હાર્દિક પંડ્યા છે, તો everybody has started playing. તો હું માનું છું કે કાલનો વિજય, જો બેંગ્લોર જો મેચ હાર્યું હોય તો એના બોલર્સને કારણે હાર્યું, because they don't have a good bowlers. અને એ બધાને ખબર છે. It's not that it is unknown fact, it is a fact.
પત્રકાર પરિષદમાં બી એણે કહ્યું કે મારી પાસે એવા વેપન્સ જ નથી કે જે વેપન્સથી હું લડી શકું. તો it is evident કે એમની પાસે, જ્યારે બીજી બાજુ તમારી પાસે જસપ્રીત બુમરાહ જેવો ઘાતક બોલર, પાંચ વિકેટો ફરી એણે લીધી, તો is always successful. તો હું માનું છું કે એક ચેમ્પિયનશીપ મોડમાં ટીમ આવી ગઈ, ફોર્મમાં ટીમ આવી ગઈ, bowling, batting, fielding, everything enhance થતું તમને જોવા મળ્યું. The moment Hardik Pandya, Rohit શર્માનો issue dilute થવા લાગ્યો, સો the cricketing એક્સપર્ટિઝમ આવવા માંડ્યું. તો હું માનું છું કે આ એક બહુ મહત્વની વસ્તુ છે મુંબઈ ઇન્ડિયન્સ માટે. બેંગ્લોર માટે ખેર બેંગ્લોર ક્યારેય જીતવા માટે રમતી નથી હોતી, હું ઘણી વાર એવું કહું છું. કોમ્પિટિટિવ ક્રિકેટ જો તમારે રમવું હોય તો કોમ્પિટિટિવ ક્રિકેટમાં કોઈની સાથે હરીફાઈ પણ કરવી પડે અને હરીફાઈ કરવા માટે તમારી પાસે હથિયારો હોવા જરૂરી છે. એટલે ભલે ફાફ ડુપ્લેસિસ એમ કહેતો હોય કે એની પાસે હથિયારો નથી, તો it is a fact. તો માનું છું કે મજાની મેચ હતી, છગ્ગા બંને સાઈડથી વાગ્યા, બંને સાઈડથી છગ્ગા અને ચોગ્ગા વાગ્યા, બહુ જ મજા આવી. એકચ્યુઅલી જો વાગ્યા એ રીતે તો ચારસો રન બન્યા, પીપલ છગ્ગા વાગ્યા, ચોગ્ગા વાગ્યા, એવરીથિંગ હેઝ હેપન. જે વધારે લોકોને આશ્ચર્ય પમાડી ગયું એ હતું આક્રમકતા મુંબઈ ઇન્ડિયન્સ, તો એ ક્યાંક જોવાની લોકોને ખૂબ મજા આવી.
જી બિલકુલ. હવે બેંગલુરુની બેટિંગની વાત કરીએ તો કેવી રહી બેંગલુરુની બેટિંગ, અને તેમાં પણ વાત કરીએ તો ફાફ ડુપ્લેસિસ સાથે દિનેશ કાર્તિક અને પાટીદારની બેટિંગમાં કોઈ દમ જોવા મળ્યો? શું આ જે પ્લેયર છે તે આગળની મેચોમાં કામ લાગશે ખરા?
સી, પહેલી વસ્તુ તો કોઈની ગેરંટી નથી કોઈ કામ લાગશે કે નહીં, પહેલી વાત આ છે. સૌથી બીજી મહત્વની વાત તમે એ કરી કે ગઈકાલે વિરાટ કોહલી નથી રમ્યા, ફાફ ડુપ્લેસિસ રમ્યા, એ જબરજસ્ત રમ્યા, પાટીદાર રમ્યા, એ સારું રમ્યા, દિનેશ કાર્તિક રમ્યા, એ સારું રમ્યા. અહીંયા કેમ રમ્યા દિનેશ કાર્તિક, સારું કેમ રમ્યા? કારણ કે એને રમવાની તક મળી, because he has got that opportunity to play. તો વધારે પડતો પાછળ આ ખેલાડીને રાખવો એ ટીમ માટે પણ જોખમી છે, કારણ કે તમે જો દિનેશ કાર્તિક પાસે સારી ઇનિંગની આશા રાખતા હો તો થોડા એને ઉપર મોકલો, તમારી ટીમ માટે સારું કરશે. તો આ એક બહુ મહત્વની વાત છે કે દિનેશ કાર્તિકને કાલે ફ્રી હેન્ડ મળ્યો અને yes delivered. Then Patidar, Patidar has been consistently fail. ભારતની ટીમમાં હતા ત્યારે પણ એ ફેલ થયા, ત્યાર પછી આઈપીએલમાં પણ ફેલ થયા. He was very, I mean, એક બહુ જ અગત્યનું હતું કે આ ખેલાડી ફોર્મમાં આવે, કારણ કે સારો ખેલાડી છે, સારું રમે છે, he has got a good district અને આઈપીએલની શોધ છે આમ જોવા જઈએ તો. તો એ પણ કાલે રમ્યો. એટલે હા, એક વાત ચોક્કસ કહીશ કે ફાફ ડુપ્લેસિસ રમ્યા એ મને ગમ્યું, because the runs are required from him. કાલે એને ભલે ચાલીસ ચાલીસ બોલમાં એકસઠ રન માર્યા, બટ રન્સ આર રિક્વાયર્ડ. એ અને વિરાટ કોહલી બંને જો સારું રમે તો એક સારી પાર્ટનરશિપ થાય, અને સારી પાર્ટનરશિપ થાય તો બેંગ્લોરની ટીમને જો જીતવું હશે તો એમની બેટિંગ લાઇનઅપ પર જ ભરોસો કરવો પડશે, એ બહુ અગત્યની વાત. એટલે ફાફ ડુપ્લેસિસ છે, પાટીદાર છે કે દિનેશ કાર્તિક છે, એમનું ફોર્મમાં આવવું આ ટીમ માટે ખૂબ જરૂરી છે. વિરાટ કોહલી કાલે આઉટ થઈ ગયા, બાકી અધરવાઇઝ વિરાટ કોહલી દરેકે દરેક મેચમાં સારું રમ્યા છે. તો અહીંયા બહુ અગત્યનું એ છે કે તમે તમારા બેટર્સને મજબૂત બનાવો, કારણ કે તમારો બોલિંગ એટેક નબળો છે. તમારે બહુ જ અગત્યનું છે કે તમે જો જીતી શકશો તો તમારી બેટિંગ લાઇનઅપ પર જ જીતી શકશો. બોલિંગ લાઇનઅપ તમને જીતાડી શકે એટલો અસરકારક જોવા મળ્યો નથી. તો અહીંયા બહુ જ અગત્યનું છે, બેંગ્લોરની બેટિંગ મને ગમી, પણ Bangalore can still do better. તમે વિચાર કરો કે વિરાટ કોહલી અત્યારે રમતા હોત કે પછી મેક્સવેલ એક જબરજસ્ત ઇનિંગ રમી નાખ્યો તો પરિસ્થિતિ અલગ હોત, તો સવા વર્ષની આસપાસ સ્કોર થઈ ગયો તો જીતવા માટે બહુ પ્રોબ્લેમ ના આવે. તો અહીંયા જરૂરી છે કે પહેલા તો રન્સ કોન્સોલિડેટ કરવા જરૂરી છે અને એના માટે માત્ર ત્રણ ખેલાડીઓ તો નહીં ચાલે, તમારી પાસે ઓછામાં ઓછા ચારથી પાંચ ખેલાડીઓ જોડાવા પડશે. કાલ તમે મુંબઈની વાત જો, ઈશાન કિશન રમ્યો, રોહિત શર્મા રમ્યો, સૂર્યકુમાર યાદવ રમ્યો, હાર્દિક રમ્યો, તિલક રમ્યો. આ હોવું જોઈએ કે everybody wants to contribute and that is what it matters. તો બેંગ્લોરની કઈ ટીમ હજુ હું ખરાબ નથી માનતો, એની બોલિંગ નબળી છે બરાબર છે, પણ એની બેટિંગ એટલી જબરી છે કે એક હજુ આના કરતા વધારે સારો સ્કોર મૂકી શકે કદાચ. That has not happen. ગઈકાલે અનફોર્ચ્યુનેટ પાર્ટ કે વિરાટ કોહલી આઉટ થયો. જો અધરવાઇઝ તમે વિચાર કરો, વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસિસ આ બંને ખેલાડીઓ રમે તો કેટલો સરસ સ્કોર થાય. તો the potential is there, but they don't have that attitude of winning. હું માનું છું કે એટીટ્યુડ ઓફ વિનિંગ એ સૌથી મહત્વની બાબત છે which team should have no એ નથી મળતી એટલે ટીમને પણ એટલી સફળતા મળતી નથી. જી
જી, આપે વાત કરી કે જે પ્રમાણે આપણે ત્રણ ખેલાડીઓની વાત કરી કે જેમનું ધમાકેદાર પરફોર્મન્સ બેંગ્લોરમાં જોવા મળ્યું. હવે વાત કરીએ બેંગલુરુના ખેલાડી મેક્સવેલની કે જેની નિષ્ફળતા તે ઉડીને આંખે વળગે તેવી જોવા મળી રહી છે. કેમ આટલું બધું વળગણ એક વ્યક્તિનું? અને સાથે વાત કરીએ તો જે પ્રમાણે મેક્સવેલની નિષ્ફળતા જોવા મળી રહી છે, શું લાગી રહ્યું છે આપને કે આઈપીએલની કારકિર્દી જોખમમાં મુકાય છે? એક સમયના એસેટ ગણાતા ખેલાડી આજે લાયબિલિટી સમાન બની ગયો છે, આપને એવું લાગી રહ્યું છે?
Well, this a very very good question, કારણ કે દરેકે દરેક ખેલાડીના જીવનમાં ચડતી ને પડતી આવવાની છે. You cannot go rising every time. Maxwell અત્યારે એના એવા કપરા જીવનકાળમાંથી પસાર થયો, ક્રિકેટિંગની વાત છે આપણે, ક્રિકેટિંગ જીવનકાળમાંથી પસાર થઈ રહ્યો છે કે રન્સ are not coming. જ્યારે તમારે રન્સ બનતા ના હોય કે તમે એક બેટર તરીકે જ્યારે ફેલ જાઓ તો that failure you know looks on your eyes, તમારા ફેસ ઉપર દેખાય કે I am not able to do anything. ગઈકાલે જ એક મેચ હાર્યા, એની અંદર સૌથી મોટો ફાળો જો કહેવાય, ઇનડાયરેક્ટ ફાળો, તો મેક્સવેલનો છે, કારણ કે મેક્સવેલ આટલી બધી મેચો રમાઈ ગઈ, હજુ they have not been able to you know છ મેચો છ મેચોમાં કોઈ પણ મેચમાં હજુ એના પચાસ રન જોયા નથી. તો it is a big big loss. પણ મને એ નથી ખબર પડતી, I fully appreciate Maxwell's ability, number one. એની ખેલાડી તરીકે, લડવૈયા તરીકે, ક્રિકેટર તરીકે એબ્સોલ્યુટલી ફાઇન, બટ દરેક ક્રિકેટરના જીવનમાં એક કાળ એવો આવે કે જ્યારે એનું બેટ અને બોલ બરાબર કનેક્ટ ના થાય. અહીં આગળ જ્યારે ટીમ સતત હારતી રહે છે અને આ એક ટોચનો ખેલાડી છે, તો હું માનું છું કે એ ખેલાડીને બાજુમાં કરીને નવો યુવા ખેલાડીને ટીમમાં લાવવો જોઈએ. આઈ એમ not talking કે મેક્સવેલને નહીં રમાડવો જોઈએ. He can play, but he should be in a good form. તો અધરવાઇઝ તમારે નવા ખેલાડીને ટ્રાય કરવો જોઈએ. કોઈ એક નવા ખેલાડીને જો ત્રણ મેચો રમાડશો તો એનો જે આત્મવિશ્વાસ આવશે ને suddenly he will start showing the result. તો આ એક બહુ અગત્યની વાત છે કે ભાઈ Maxwell, yes, he has become a liability, કારણ કે નથી એને વિકેટો મળતી, નથી રન બનતા મેદાન ઉપર. He himself is not, એ હસતો જ રહે સતત. જે માણસ સતત હસતો રહે એટલે ક્યાંક ને ક્યાંક he is not able to digest the things you know એવું એને કહી શકાય. પણ ક્યાંક દરેક ટીમને એમ હોય કે એનો જે સ્ટાર ખેલાડી રમે, ધારો કે સૂર્યકુમાર યાદવ તો પહેલી મેચમાં ઝીરોમાં ગયા, હમણાં રમ્યા હતા, ગઈકાલે રમ્યા તો ધમાલ કરી નાખી. તો સ્ટાર ખેલાડીને રમાડવાની અંતરે છે. ફાફ ડુપ્લેસિસ એમ કહે કે નહીં યાર, મારે તો મેક્સવેલ જોઈએ, કારણ કે એના જેવો કોઈ, is a match winner, there's absolutely no like no doubt about it. Match winner છે, બધું બરાબર છે, પણ નથી ચાલતો એ પણ હકીકત છે. ને અત્યારના તબક્કે આરસીબીને જો આ ટુર્નામેન્ટમાં રહેવું હોય તો સૌથી વધારે જરૂરી છે કે પોઈન્ટ ટેબલ ઉપર પ્રગતિ કરે. પોઈન્ટ ટેબલ ઉપર પ્રગતિ કરવા માટે ખેલાડીઓને બદલવાના આકરા નિર્ણયો પણ જો લેવા પડે તો ટીમે લેવા જોઈએ, ટીમ મેનેજમેન્ટે લેવા જોઈએ. With all due respect to Maxwell, he should be replaced by a young guy who can definitely deliver the goods. તો હું માનું છું કે થોડોક, અને there is nothing wrong. હજુ તમને એમ લાગે કે ના, ખરેખર એ સારું રમી શકે છે, તો you can always bring him back. પણ એકવાર રેસ્ટ લેશે, એકવાર એ બેન્ચ ઉપર બેસશે તો એને ખબર પડશે કે what what is the pain and when you sit on the bench you know તો એને એ વસ્તુની અહીંયા આગળ બેંગ્લોરના ખેલાડી પોતાની જાતને ટીમની અંદર ગ્રાન્ટેડ લે છે કે અરે, આપણે તો ટીમમાં છીએ જ ને. તો એ જયારે કઈ ભાવ ઉભો થાય, ગમે એટલો મહાન ખેલાડી એની વાત નથી, એ એને ટીમ રિઝલ્ટ ના આપતી હોય તો એ વખતે હું માનું છું કે there there require some changes જો તમારે કોમ્પિટિટિવ ક્રિકેટમાં રહેવું હોય તો. બાકી તો છેલ્લે તો ચેમ્પિયન તો એક જ ટીમ થાય છે, નવ ટીમો એવી હોય છે કે કશું લીધા વગર ઘેર જાય છે, તો you can be one of them.
જી બિલકુલ. અને ગઈકાલે બેંગલુરુએ એકસો છન્નું રન બનાવ્યા. આ જે સ્કોર હતો તે પૂરતો હતો અને કહી શકાય કે જો કોહલી અને મેક્સવેલ રમ્યા હોત તો આ જે સ્કોર છે તે વધારે મોટો થઈ શક્યો હોત, આપને એવું લાગી રહ્યું છે?
That is exactly I was trying to tell you કે આ જે ખેલાડીઓ અથવા તો આ જે ટીમ છે એના ખેલાડીઓ સતત રમીને મોટો સ્કોર કરવા માટે they they are they are famous. Virat Kohli, Maxwell, Faf du Plessis, Patidar, આ બધા ખેલાડીઓ રન બનાવી શકે એવા. તમે કહો બિલકુલ સાચી વાત છે. ધારો કે આમાં પચાસ રન વિરાટ કોહલીના ઉમેરાયા હોત અને મેક્સવેલના પચાસ રન ઉમેરાયા તો શું પરિસ્થિતિ હોત? તો કહેવાનું તાત્પર્ય છે કે yes, they have the potential. તો એક તો પહેલા રન ઓછા પડ્યા. તમારી પાસે જો તમારી પાસે બોલિંગ એટેક નબળો છે તો you should go with your batting. If you wanted to go with your batting, then you should have a good score. તો પહેલી વસ્તુ તો બેંગ્લોર ત્યાં જ. બીજી સૌથી મહત્વની વાત કે ભાઈ, હા, એ બે ખેલાડીના રન ઓછા થયા, પણ જીતવા માટે તમારા બે ઇન્ગ્રેડિયન્ટ હોય છે દરેક ક્રિકેટ મેચમાં, એક બોલિંગ અને એક બેટિંગ. હવે જ્યારે તમે બેટિંગ તમારી સારી છે અથવા તો એકસો છન્નું કર્યા છે, એકસો છન્નું રન તમે ડિફેન્ડ નથી કરી શકતા, તમે રોકી નથી શકતા. એ કેમ નથી રોકી શકતા? એક તો ટીમ જબરી છે, પહેલી વાત. બીજી વસ્તુ એ કે your bowlers doesn't have the potential to hold them back. તો એ સૌથી તમે આજે મેં ગઈકાલે જોઈ બોલિંગ એટેક કેટલો બધો જબરજસ્ત હતો. લેગ લેગ સ્ટમ્પ ઉપર તમારે બધા છગ્ગા મારે એવા બોલ આપવાના, ઓફ સ્ટમ્પ ઉપર ફૂલટોસ આપવાના, કઈ કોઈ જગ્યાએ ક્યાંય કોઈ કોમ્બિનેશન નહીં, કોઈ કોઓર્ડિનેશન નહીં. કઈ બોલર જઈને, કેપ્ટન જઈને you know બોલરને પૂછે કે તારે શું જોઈએ છે, એવું નહીં. અને એકદમ જેને કહેવાય એક નીરસ મેચ તરફ આગળ દોરી ગયા. એટલે ક્યાંક આ વસ્તુને અટકાવવાની જરૂર છે. They don't have good bowlers એ હકીકત છે, but at the same time they have a good team who can bat. તો હું માનું છું કે એ બેટિંગના દમ પર જીતવાની કોશિશ કરવી પડે. અહીંયા શું થાય છે, નથી તમે બોલિંગથી જીતી શકતા, નથી બેટિંગથી જીતી શકતા. તો આ વસ્તુ તમને બેકફૂટ ઉપર લઈ જાય, તમારા ટુર્નામેન્ટમાં રહેવાના ચાન્સીસને એલિમિનેટ કરે છે. You you will be nowhere if the same continues. તો હું માનું છું કે આ વસ્તુ થોડી એ કરીને વિરાટ કોહલી એન્ડ ટીમ અથવા તો ફાફ ડુપ્લેસી અને ટીમે વિચાર કરવો છે, નવી રણનીતિ બનાવવી પડે. They should insert some new players અને ખાસ કરીને બોલિંગ ડિપાર્ટમેન્ટ. એને ગઈકાલે કહ્યું કે મારી પાસે શસ્ત્રો એટલા સારા નથી કે હું યુદ્ધ લડી શકું, ફાફ ડુપ્લેસીસે કહ્યું. તો I think what he says is correct, but એને તમે કોમ્પન્સેટ કરી શકો છો. કોમ્પન્સેટ એ રીતે કે તમે થોડો વધારે સ્કોર બનાવીને તમે ટીમને સ્ટ્રોંગ બનાવો, જેથી કરીને ટીમ ફાઇટ બેક કરી શકે. So let's see what happens.
જી બિલકુલ. અને હવે વાત કરીએ ચેમ્પિયન ટીમની બેટિંગની, કેવી રહી મુંબઈની બેટિંગ? અને એમ લાગે છે કે હવે આ ટીમ ચેમ્પિયનશિપ મોડમાં આવી ગઈ હશે, કારણ કે જે રીતે આપણે ગઈકાલની મેચ જોઈ તેમાં રોહિત, ઈશાન, સૂર્યા, હાર્દિક તમામ જે આ ખેલાડીઓ છે ખૂબ જ શાનદાર પરફોર્મન્સ જોવા મળ્યું અને આ લોકોની જે બેટિંગ છે તે હવે ઝંઝાવાતી બનતી જોવા મળી રહી છે. આપને શું લાગી રહ્યું છે?
સી, જ્યારે હૈદરાબાદે બસો સિત્યોતેર રન બનાવે ને ત્યારે આપણે બધા ચમકી ગયા હતા કે હા, તો ચેમ્પિયન ટીમ છે, આમ છે તેમ છે. બટ એ પછી એમની સ્થિતિ જુઓ, એટલા બધા રન બન્યા નથી. આ એક ચેમ્પિયન ટીમ છે. Why this team is called champion team? કે આની પાસે પોટેન્શિયલ છે. આ પર્ટિક્યુલર ફોર્મેટમાં કેવી રીતે પોતાનું આધિપત્ય સ્થાપવું એની આવડત છે. They know how to rule this format, most important, કારણ કે it has got the best of the players of this format. Sachin તેંડુલકરથી માંડીને એક લિસ્ટ આખું છે કે જે આ ટીમને બેકઅપ કરે છે. એટલે આ ટીમની પાસે પ્રોફેશનલિઝમ ફૂલ્લી છે. એમને ખબર નેટ રન રેટ, મેં હમણાં આગળ વાત કરી, નેટ રન રેટ જુઓ કેવી રીતના આ મેચમાં એ લોકો ટ્રાય કર્યો ને એમને લાગ્યું કે આ મેચ, આ પર્ટિક્યુલર બોલિંગ નબળી છે, એની સામે હું જલ્દી જીતી અને મારા નેટ રન રેટને સુધારવાની કોશિશ કરું, કારણ કે આના પછીની મેચો કદાચ સારી ટીમ સામે આવી જાય તો મને ચાન્સ ના મળે. તો આ વસ્તુ કહેવાય પ્રેઝન્સ ઓફ માઇન્ડ, કે તમે અહીંયા આગળ. અચ્છા, પછી તમારી રોહિત શર્માની જે બેટિંગ, આપણે જાણીએ કે Rohit Sharma is always explosive batsman. એને કોઈ જગ્યાએ તમે બાંધી ના શકો, એને કયા બોલે સિક્સ અને ક્યાં વાગે we don't know. તો હું માનું છું કે ઈશાન રોહિતની જે રીતે ધમાલ બેટિંગ હતી, હંડ્રેડ રન બનાવી દીધા પાર્ટનરશીપમાં એક. અને સૌથી મહત્વનું, સૂર્યકુમાર યાદવ ગઈ મેચમાં ફેલ થયા ત્યારે સવાલો, આ મેચમાં તો આખું વાનખેડે સ્ટેડિયમ માથે લઈ લીધું, બે થના ઓગણીસ બોલ બાવન રન. તો આ જે છે એ it it carries the people. Mumbai પાસે એવા બોલર્સ, એવા બેટર્સ અને એવા ફિલ્ડર્સ છે કે જે carries the crowd with them.
જી
તો માનું છું કે એક બહુ જબરજસ્ત પ્રદર્શન રહ્યું, બેટિંગ જબરજસ્ત રહી અને what you say is correct કે એ લોકો ટુર્નામેન્ટ મોડમાં આવી ગયા છે, ચેમ્પિયનશિપ મોડમાં આવી ગયા છે, આઈપીએલ મોડમાં આવી ગયા છે. એમને ખબર છે કે હજુ પણ અહીંથી જો જીતનો સિલસિલો શરૂ કરીએ તો ટોપ ફોરમાં પહોંચવાની પૂરેપૂરી શક્યતા છે.
જી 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 બિલકુલ અશોકજી, અને જોવાનું રહેશે કે આગળની મેચો પણ આપણને આટલી જ ધમાકેદાર અને શાનદાર જોવા મળે, ચોગ્ગા છગ્ગાની રમઝટ જોવા મળે અને ખાસ પ્રેક્ષકોના પૈસા વસૂલ કરી દે તેવી મેચ જોવા મળે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
તો હાલ Playground the sport શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં બસ આટલું જ. સાંજે મળીશું પાંચ ત્રીસ કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.